વેરાયટી તમે જોઈને થાકી જશો, વેરાયટી નહીં પૂરી થાય.
<laughs> એ હાચે લ્યો. આમાં વીટીમાં તો આ કંઈક મોદીના ફેસ વાળી હે.
હા, મોદીનો ફેસ છે આ,
હા, આવી રીતે કોઈ બીજાનો કરવો હોય તો થઈ જાય.
થઈ જશે.
એટલે મૂળ ચાંદી મેને જે કઈ જોતું હોય અહીંથી જડી જાય એમ ને?
હા, હું તમને ટૂંકામાં કહી દઉં રવિભાઈ કે ગ્રાહક અંદર આવે એને વન સ્ટોપ સોલ્યુશન છે જ્વેલરી માટે.
હા હા,
આને ટેમ્પલ જ્વેલરી કહેવાય.
ઓહો,
આ તો લગભગ તમને મોરબીમાં ક્યાંય જોવા જ નહીં મળે.
એમ?
હા
વાહ, એટલે આ બધું સ્પેશિયલ હેરિટેજ કલેક્શન એમ ને?
હા હા,
રાજા રજવાડાઓમાં રાણી સાહેબ જે રીતે પહેરતા એવો લુક આવી જાય.
એ જ રીતે. અને
ચકિયા હનુમાન ચોક પાસે ઘણા વર્ષોથી જ્વેલરીની દુનિયાની અંદર ધૂમ મચાવનાર Shri Bhagwati gold diamond and silver આપના માટે લાવ્યું છે ત્રિદિવસીય સુવર્ણ મહોત્સવ. હા, આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આ મહોત્સવમાં શું કાંઈ છે ડીસકાઉન્ટ અને આયોજન પાછળનું કારણ, ચાલો આપણે અંદર જઈને જાણીએ. અત્યારે હાલ આપણે શોરૂમમાં અંદર એન્ટર થયા છીએ અને વિશેષ આયોજન વિશે વિશેષ વાતચીત કરવા માટે અત્યારે હાલ આપણી સાથે શ્રી ભગવતી ગોલ્ડ ડાયમંડ અને સિલ્વરના એમડી યુગભાઈ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને કસ્ટમરો માટે ત્રિદિવસીય સુવર્ણ મહોત્સવ જમાવટ જમાવટની કંઈક તમે વિશેષ આયોજન કર્યું છે, એનું કારણ શું છે?
હા રવિભાઈ, કારણ એવું છે કે આજથી 15 વર્ષ પહેલાં મારા ફાધર ઋષિનભાઈ માંડલિયાએ આ જ જગ્યા ઉપર 200 સ્ક્વેર ફીટના શોરૂમથી શરૂઆત કરી હતી અને આજે બધા જ કસ્ટમરોના સાથ, સહકાર અને પ્રેમથી 16મા વર્ષના મંગલ પ્રવેશ સાથે આપણે 2200 સ્ક્વેર ફીટનો વિશાળ શોરૂમ ધરાવીએ છીએ.
હમ હમ હા હા હમ વાહ. હમ હમ હા, વાહ
અહીંયા આપણે આ આપણો ગ્રાઉન્ડ ફ્લોર છે, આખો સિલ્વરનો વિભાગ છે આપણા માટે.
વાહ.
અને સિલ્વરમાં આપણે અઢળક વેરાયટી રાખી છે, જેમ કે લેડીઝના સેટ આવી ગયા, જેન્ટ્સ આઇટમ આવી ગઈ, પછી પૂજા માટે મૂર્તિ છે, ગિફ્ટ આર્ટિકલ છે, તમામ પ્રકારની વેરાયટી આપણી પાસે સિલ્વરમાં અવેલેબલ છે.
હા હમ હમ
ચાંદીની કોઈ પણ આઇટમ તમે લેશો તો એની ફાઇનલ એમાઉન્ટ પર તમને 20%નું ફ્લેટ ડીસકાઉન્ટ મળશે.
હા, આય હાય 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 હાય, અહીંયા પેલા માળે તો તમારે કઈક આખી જમાવટ જમાવટની ગોઠવણી હે, રેડી કેવાય.
તો પછી બાપુ,
લ્યો, અહીંયા આપણે કઈ રીતે આયોજન છે, શું કાંઈ છે, કઈ કઈ વસ્તુઓ લોકોને ગ્રાહકોને મળવાની છે, શું કાંઈ?
ખાસ તો આપણે આજે ત્રિદિવસીય સુવર્ણ મહોત્સવનું આયોજન કરેલ છે, એમાં આપણે ખાસ ગ્રાહકો માટે એ ઓફર લઈ આવ્યા છીએ કે 22 કેરેટની કોઈ પણ આઇટમ લેશો, એમાં બ્રાઇડલ જ્વેલરી આવી ગઈ કે પછી તમે વીંટી લ્યો, કોઈ બી આઇટમ લેશો 22 કેરેટમાં તો એમાં ઓનલી 850 પર ગ્રામ લેબર આપણે રાખેલી છે, કે 850 પર ગ્રામ મજૂરી આપણે રાખેલી છે.
હા હા, ઓકે, હા, ઓકે, હમ હમ વાહ,
એમાં બ્રાઇડલ જ્વેલરી પણ આવી ગઈ, પોલકી લ્યો, કોઈ બી આઇટમ લેશો 22 કેરેટની.
હા, હમ હમ
આ કાઉન્ટર સ્પેશિયલ આપણે ભાઈઓ માટે રાખેલું છે, એટલે કંઈ કે જેન્ટ્સ કાઉન્ટર.
હા હા હા,
અહીંયા તમને બધી પ્રકારની જેન્ટ્સની આઇટમ મળી જશે, કે વીંટી છે, ચેન છે, બ્રેસલેટ છે.
વાહ, હા
વોચમાં પણ આપણે બધું પ્રીમિયમ બ્રાન્ડ સાથે ડીલિંગ હોય કે જેમ કે માની લ્યો અરમાની છે, ટાઇટન છે, રાગા છે કે ટાઇટન એજ છે, એ જ પ્રકારની બધી વોચ આપણે રાખીએ છીએ.
ખાસ. હા હા
વિલંદીમાં જેમ કે વિલંદી એક પ્રકારના સ્ટોન આવે છે જે અત્યારે બહુ ટ્રેન્ડિંગ વસ્તુ છે.
હા હા બરાબર.
હા, એમાં પણ આપણી પાસે તમામ વેરાયટી મળી જશે. વિલંદીમાં 18 કેરેટમાં આવે, એટલે 18 કેરેટમાં જેમ કે રોઝ ગોલ્ડ આવતું હોય એમાં આપણે એ ઓફર ખાસ લાવ્યા છીએ કે 18 કેરેટનો કોઈ પણ પ્રકારની તમે દાગીનો લેશો એમાં તમને ઓનલી 950 પર ગ્રામ મજૂરી આપણે રાખેલી છે.
ઓકે
આને કહેવાય રોઝ ગોલ્ડ કલેક્શન કહેવાય.
ઓકે.
રોઝ ગોલ્ડમાં અલગ અલગ પ્રકારની વેરાયટી આવતી હોય, જેમ કે એમાં સોરસ્કી સ્ટડેડ ડાયમંડની આવતી હોય, પછી એમાં રોઝ ગોલ્ડમાં રિયલ ડાયમંડ આવતું હોય, મોન્ઝોનાઇટ સ્ટોન આવતું હોય, પછી અલગ અલગ પ્રકારના અત્યારે લેપલ સ્ટોન, બધી સ્ટોનના જ્વેલરી એમાં આવતી હોય.
હમ હમ હમ
વેરાયટી તમે જોઈને થાકી જશો, વેરાયટી નહીં પૂરી થાય.
<laughs> એ હાચે લ્યો. આ બાજુની સાઈડ જુઓ તમે, વિશેષ વિશેષ અલગ અલગ ડિઝાઇનના સુંદર મજાના સ્પેશિયલ કલેક્શનો એમ ને?
હા, એમાં આ રીતનું આવે, આ આખું ઇમ્પોર્ટેડ કલેક્શન આવે કે જે આ ચેન હોય એમાં આ રીતનું આખું પેન્ડલ સેટ થઈ જાય અને પ્લસ કઈ રીતે કે તમારે પેન્ડલ સેટ કાઢી લેવાનું, એકલો સેટે તમે પહેરી શકો.
વાહ. હા હા. ઓકે. હમ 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 વાહ,
ચેન જે છે એ તમારે સેટની રીતે પહેરાઈ જાય.
2 in 1 રેડી કહેવાય. લ્યો, આ બધું 2 in 1 જેવું કામકાજ, સમજ્યા? મજા આવે. બ્રેસલેટ આરે પહેરો, નહીં તો ચેન એમ નામ પહેરો, જમાવટ જમાવટ.
હા,
એક લ્યો ને બે કામ એક થઈ જાય. આમાં તો કંઈક વિશેષ design, premium collection, bridal ને એવા હશે ને આપણી પાસે?
premium. હા, આ આપણું બ્રાઇડલ કાઉન્ટર જ છે જેમાં બધી વસ્તુ એન્ટિકમાં આવતી હોય.
હા, એમ? વાહ.
જેમ કે મેં તમને વાત કરી 22 કેરેટની કે એમાં તમે કોઈ બી જ્વેલરી લેશો કે બ્રાઇડલ આવી ગયું, સુરસકી એન્ટિક, એ તમને 850 ફક્ત મજૂરીમાં પડશે.
હા હા
આને બલોયા આવે આપણા
હા હા. વાહ.
આ રીતના આખા ડલ પોલિશિંગમાં આવે. રેડ પોલિશિંગ જે અત્યારે હેરિટેજમાં એકદમ નવી વસ્તુ છે એ આને કહેવાય.
હમ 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 એટલે આ બધું સ્પેશિયલ હેરિટેજ કલેક્શન એમ ને?
હા હા,
રાજા રજવાડાઓમાં રાણી સાહેબ જે રીતે પહેરતા એવો લુક આવી જાય.
એ જ રીતે. અને આને ટેમ્પલ જ્વેલરી કહેવાય.
ઓહો,
આ તો લગભગ તમને મોરબીમાં ક્યાંય જોવા જ નહીં મળે.
એમ?
હા, સ્પેશિયલ આ સાઉથની બનાવટ કહેવાય આને, કે આનું પરફેક્શન જે આ તમે જોવો છો, જે નાની નાની ભગવાનની મૂર્તિના કામ છે આમાં, એ સાઉથની જ સ્પેશિયલ બનાવટથી ફિનિશિંગ પ્રોપર આવે એનું.
વાહ. હમ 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 વાહ. હા હા હા. જો તમે રીતસરનું ખરેખર ભગવાનની અલગ અલગ મૂર્તિઓ, મોરની ડિઝાઇન ને ખરેખર ગજબ હો.
આ આખું લેબગ્રોન જ્વેલરીનું કલેક્શન છે કે જે લેબ રિયલ ડાયમંડ આવે એવી જ રીતે લેબગ્રોન ડાયમંડ આવે, જે અત્યારે સૌથી ટ્રેન્ડિંગ વસ્તુ છે.
હા હા. ઓકે. હમ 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 અને ખાસ જતા જતા વિશેષ કઈ તારીખે કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી શું કાંઈ
આ આપણે એનું કાઉન્ટર છે. આ ત્રિદિવસીય સુવર્ણ મહોત્સવનું આયોજન આપણે 24, 25, 26 એટલે કે શનિ, રવિ ને સોમ આ દિવસોમાં રાખેલ છે. બધા ગ્રાહકોને હું એક વિનંતી કરું કે તમે એકવાર આવો, ખાલી કલેક્શનમાં નજર કરો અને ખાસ આ ઓફરનો લાભ લ્યો.
આપની આવવાની આતુરતા રહેશે. શ્રી ભગવતી ગોલ્ડ ડાયમંડ એન્ડ સિલ્વરમાં. Thank you so much યુગભાઈ, અમારી સાથે જોડાવા માટે.
Thank you રવિભાઈ.
આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.